નડિયાદ મહાનગરપાલિકા માટે રૂપિયા 20.75 લાખના ખર્ચે વિવિધ રોડ નવીનીકરણના કામો તથા રૂપિયા 6.97 લાખના ખર્ચે 11 સીટી સિવિક સેન્ટર ડેવલપમેન્ટના કામોનું ખાતમુહૂર્ત. સાંસદ દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્ય પંકજભાઈ દેસાઈની મુખ્ય ઉપસ્થિતિ. નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારને વિવિધ વિકાસ કામોની ભેટ. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના તથા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેર સડક યોજના હેઠળ જનસુવિધાના વિકાસ કામોનું ખાતમુહૂર્ત. નડિયાદ મહાનગરપાલિકાના કમિશનર અને ભાજપના હોદ્દેદારો હાજર રહ્યા હતા. તેમજ સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત સ્વચ્છતા અભિયાનમાં સૌએ ભાગ લઈ લોકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો સંદેશ આપ્યો હતો. આશિષ મહેતા, નડિયાદ.
સર, આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
આજે નડિયાદ મહાનગરપાલિકાની અંદરના વિસ્તારોના લગભગ 20 કરોડથી વધારે રૂપિયાના ખર્ચે રસ્તાઓના નવીનીકરણના કામોનો આરંભ કરવામાં આવ્યો છે.
નજીક જ ઉપર રાખ.
અને આજે એનઈએસ સ્કૂલનો જે રોડ, જેની અંદર નવી મેઇન લાઇન એટલે ગટર લાઇન નાખવાની હતી, એ ગટર લાઇન નખાઈ ગઈ છે અને એની ઉપર આજે જે રસ્તો બનવાનો શરૂ થવાનો છે એનું અહીંયા આગળ ખાતમુહૂર્ત કર્યું છે. સાથે સાથે 20 કરોડ ઉપરાંતના રસ્તાઓનું ખાતમુહૂર્ત અહીંયાથી જ કરવામાં આવે છે અને એની યાદી પણ તમને આપેલી છે. ત્યારે આજે મને કહેતા આનંદ થાય છે કે અમારી સાથે દેવુસિંહ અને અમારા જિલ્લા પ્રમુખ નૈનાબેન પણ ઉપસ્થિત છે અને આ રસ્તાઓ જે બનશે એ લોક ઉપયોગી થવાના છે આવનારા દિવસોની અંદર. મને કહેતા એ પણ આનંદ થાય છે કે અહીંયા લગભગ 75 ઇંચ આ સિઝનનો વરસાદ પડી ગયો છે અને હજુ તો સિઝન જાણે બાકી હોય એ રીતના વરસાદ નવરાત્રમાં પણ ચાલુ છે. ત્યારે રસ્તાઓ તૂટ્યા હશે તો રસ્તાઓ તૂટ્યા પછી રસ્તાઓને રિપેર પણ કરી દેવામાં આવ્યા છે અને એમાં મુખ્ય જે 14 કિલોમીટરનો દાંડી માર્ગ છે એ દાંડી માર્ગના પણ તમામ સંપૂર્ણ સમારકામ કરી દેવામાં આવ્યું છે. તો ચાહે આરએનબીનો રસ્તો હોય, ચાહે કોર્પોરેશનનો રસ્તો હોય, આ બધા જ રસ્તા ઉપર રિપેરિંગ કામ કરવાનું ચાલુ છે અને લગભગ બધા જ રસ્તાઓના રિપેરિંગ કામ થઈ જવાના છે. અને જે કોન્ટ્રાક્ટરનો રસ્તો તૂટ્યો હશે એને એનો પોતાનો રસ્તો બનાવવો પડશે. એ રીતે અત્યારે કોર્પોરેશન દ્વારા, કમિશનર દ્વારા આદેશ કરવામાં આવ્યા છે અને એ પ્રમાણે કામગીરી પણ ચાલુ છે. સાથે સાથે હમણાં જ નરેન્દ્ર મોદી સાહેબ આપણા દેશના વડાપ્રધાનશ્રીની વર્ષગાંઠ નિમિત્તે જે અમે કાર્યક્રમો યોજી રહ્યા છે એમાં આજે અહીંયા સમૂહ સફાઈનો એક કાર્યક્રમ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને અમે આ વિસ્તારની અંદર સફાઈનો કાર્યક્રમ અને 1 કલાક શ્રમદાન જે કરવાનું નક્કી કર્યું છે, એ પ્રમાણે અહીંયા 1 કલાક સુધી અમે સફાઈ કરવાના છીએ.